કેમ છો દોસ્તો, મજામાં ને? સ્વાગત છે તમારું Harsha ni rasoiમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ફરાળી આલુ પરાઠા, જે તમે એકદમ સરળતાથી બનાવી શકો. કોઈ પહેલીવાર બનાવતું હશે ને તો પણ ફટાફટ બની જશે. તો એના માટે આપણે સૌથી પહેલાં લેવાના છે બે બાફેલા બટાકા અને પછી એની સાથે જ આપણે બધો મસાલો પણ ઉમેરી દઈશું. તો અહીંયા આગળ હું પોણી ચમચી જેટલું સિંધવ મીઠું લઉં છું, સાથે એક ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું, એક ચમચી જેટલા આપણે એમાં તલ પણ ઉમેરીશું અને એમાં થોડો શેકેલા જીરુંનો પાવડર પણ ઉમેરીશું, જે મેં લગભગ અડધી ચમચી જેટલો લીધો છે. અને સાથે તીખાશ માટે આપણે વાટેલા આદુ મરચાં લઈશું અને તમે ઈચ્છો તો ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. અને સાથે આપણે લઈશું મોયણ માટે એક ચમચી જેટલું તેલ. હવે આ બધી વસ્તુને સાથે લઈ અને આપણે એક મેશરથી મેશ કરી દઈશું, એટલે શું થશે કે બટાકામાં બિલકુલ ગઠ્ઠા નહીં રહે અને તમારા જે પરાઠા વણતી વખતે બિલકુલ તમને સરળતા રહેશે. તો અને બીજું એ પણ કારણ છે કે જે ખાંડ આપણે નાખી છે ને એ દાણાવાળી ખાંડ નાખી છે. જો આપણે દળેલી ખાંડ નાખી હોય તો વાંધો ના આવે, પણ દાણાવાળી ખાંડને થોડું ઓગળે બી ખરી, એટલે આ મેશરથી મેશ કરતી વખતે એનો થોડો પાવડર થઈ જાય. હવે એને હાથેથી સરસ મિક્સ કરી અને પછી એમાં એક કપ જેટલો આપણે ફરાળી લોટ નાખીશું. તો અહીંયા આપણે ત્યાં તો ફરાળી લોટ સરળતાથી મળી જ રહે છે, પણ જો તમે કોઈ એવા વિસ્તારમાં રહેતા હોય કે જ્યાં તમને ફરાળી લોટ ના મળતો હોય તો તમે સાબુદાણા અને મોરૈયાને થોડા કોરા શેકી અને પછી એને ઝીણા દળી લેશો તો પણ તમને ફરાળી લોટ મળી જશે. પણ આપણે જો રોટલી કે પરાઠા માટે લોટ દળવો હોય ને તો એકદમ ફાઇન લોટ દળવાનો, એકદમ ઝીણો દળવાનો. અને જો હાંડવા ઢોકળા માટે દળતા હોય તો તમારે થોડો કરકરો દળવાનો, એટલે એ ધ્યાન રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈ ગયો છે અને એમાં બિલકુલ પાણી કે દહીંની જરૂર નથી પડી. પણ જો કદાચ તમારું લોટનું પ્રમાણ વધારે હોય તો તમે થોડું દહીં એમાં ઉમેરી શકો છો. હવે એને થોડુંક તેલ લઈ અને લોટને સરસ રીતે આપણે કેળવી લઈશું અને પછી એના નાના નાના લુવા પાડી અને એને વણી લેવાનું છે. તો કેવી લાગી આ રેસીપી તમને? છે ને એકદમ સરળ અને ફટાફટ બની જશે દસ જ મિનિટમાં. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઈક પણ કરજો અને શેર પણ કરજો. અને જો મારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોની જાણકારી તો મળશે જ, સાથે સાથે મારા જૂના વીડિયો પણ જોવા મળી જશે.
તો આ રીતે લુવા પાડી અને આપણે બધા ગુલ્લા તૈયાર કરી લઈશું, એને સરસ હથેળીથી દબાવીને. અને પછી એને થોડું જો જરૂર પડે તો કોરું ફરાળી લોટનું અટામણ લઈ અને એને વણી લેવાના છે. એને આપણે એકદમ રોટલી જેટલા પાતળા પણ નથી રાખવાના અને બહુ જાડા પણ નથી રાખવાના. તો નોર્મલ ભાખરી જેવું કરતા હોય ને એટલા જાડા રાખવાના છે. અને પછી એને ગરમ તવા પર બંને સાઈડ થોડું થોડું શેકી અને પછી ઘી મૂકી અને શેકી લેવાના છે. તો આ પરોઠા તમે એમનેમ પણ ખાશો ને તો પણ સ્વાદિષ્ટ લાગશે અને તમે એને સૂકી ભાજી સાથે ખાઈ શકો, રાયતા સાથે ખાઈ શકો અથવા તો ફરાળી ચટણી સાથે પણ તમે ખાઈ શકો. જે લીલી ચટણી આપણે બનાવતા હોઈએ છીએ, જેમાં આપણે ચણાની દાળનો ઉપયોગ ના કરી અને શીંગ દાણાનો ઉપયોગ કરીએ છીએ, તો એની સાથે ખાશો તો પણ સરસ લાગશે. તો આવી જ બીજી રેસીપીઓ તમારે જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા, હવે પરાઠાને બરોબર શેકી લીધું છે, એ જ રીતે બીજા પરાઠા તૈયાર કરી લઈશું. અને મેં એને પીરસ્યા છે કાકડીના રાયતા સાથે અને સૂકી ભાજી સાથે. તો તમે શેની સાથે ખાવાનું પસંદ કરશો એ મને કહેજો જરૂર. Thank you for watching અને તમારો પ્રેમ વરસાવતા રહેજો.